પોરબંદરમાં શહીદ વીર નાગાર્જુન સિસોદિયાના 52મા શહીદ વંદના સમારોહ પ્રસંગે શ્રદ્ધાંજલિ સાથે સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન થતાં જિલ્લા પોલીસ વડા સહિત આગેવાનોએ ઉપસ્થિતિમાં દેશપ્રેમ પ્રગટાવ્યો હતો. 1971ના પાકિસ્તાન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા પોરબંદરના મોઢવાડા ગામના પનોતા પુત્ર શહીદ વીર નાગાર્જુન મોઢવાડિયાની 52મી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ શહીદ વંદના સમારોહમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે દેશ માટે વીરગતિ અને બલિદાન આપનાર નાગાર્જુન સિસોદિયા જેવા સૈનિકોની શહાદત એ આપણે ક્યારેય ભૂલી શકીશું નહીં. દરેક વ્યક્તિમાં રાષ્ટ્રપ્રેમ હોવો અનિવાર્ય છે અને એ રાષ્ટ્રપ્રેમ ત્યારે જ આવી શકે જ્યારે દેશની દરેક વ્યક્તિમાં મારાપણાની ભાવના હોય. જે રીતે લશ્કરમાં ફરજ બજાવતો સૈનિક પોતાની ફરજ પ્રત્યે સજાગ રહીને નિષ્ઠાથી કામ કરે છે, તેવું જ કામ પ્રત્યેનું જુનૂન દેશના દરેક નાગરિકમાં હોવું જરૂરી છે. દરેક નાગરિકમાં પોતાના દેશ પ્રત્યેનો પ્રેમ અને લગાવ હોવો જરૂરી છે તેમ જણાવીને વધુમાં તેમણે ઉમેર્યું હતું કે 1971ના યુદ્ધમાં અમેરિકા જેવો દેશ વિરોધમાં હોવા છતાં ભારતે મજબૂત લડત આપી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી હતી. યુદ્ધ લડવાનો નિર્ણય લેવો અઘરો હોય છે. જેમ કે વર્તમાનમાં જ આપણે જોઈ શકીએ છીએ કે રશિયા જેવી મહાસત્તા પણ છેલ્લા એક વર્ષથી યુક્રેન સામે લડી રહી છે. મા ભોમની હાકલ પડતા નાગાર્જુને પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા એ તેનો દેશપ્રેમ સિદ્ધ કરે છે. માત્ર લશ્કરમાં ભરતી થઈને જ દેશ સેવા થાય તેવું નથી, આપણે જે કામ કરીએ છીએ તે નિષ્ઠાથી કરીએ એ પણ એક રાષ્ટ્રભક્તિ છે તેમ જણાવીને નાગાર્જુનના પરિવારને સલામ કરવાની સાથોસાથ પોરબંદરની જમીન પર આવા વીરો પાકતા રહેશે તેવું ઉમેર્યું હતું. રામભાઈ મોઢવાડિયાએ શહીદની યશોગાથા અને વીરતા વર્ણવી હતી. તેમણે જણાવ્યું હતું કે ખમીર આપણા લોહીમાં છે. ડોક્ટર, એન્જિનિયર વગેરે જેવા ક્ષેત્રમાં આગળ વધી રહેલ યુવા પેઢી દેશ સેવામાં પણ કટિબદ્ધ રહી આગળ આવે અને લશ્કરમાં જોડાય તેવી મારી અપીલ છે. તે ઉપરાંત આજના યુવાનો વ્યસનની ચંગુલમાં ફસાઈ પોતાનું જીવન બરબાદ કરી રહ્યા છે, ત્યારે તેનાથી દૂર રહેવું તે જ શહીદોને સાચી શ્રદ્ધાંજલિ છે. યુવા પેઢીએ હવે યુદ્ધ નથી લડવાનું, પણ વ્યસન સામે લડે તો પણ ઘણું છે. પોરબંદરમાં 25થી 40 વર્ષના યુવાન અસંખ્ય યુવાનો કેન્સરનો શિકાર બન્યા છે. સુભાષનગર અને ખારવાવાડ જેવા વિસ્તારમાં તમાકુ અને દારૂ જેવા દૂષણ અને બદીઓને લીધે ખૂબ મોટા પ્રમાણમાં કેન્સર પોતાનો સિકંજો ફેલાવી રહ્યો છે. હું હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આરોગ્યના કેમ્પનું આયોજન કરું છું. તેથી મને ખ્યાલ છે કે અમદાવાદ કેન્સર હોસ્પિટલમાં સારવાર લેવા માટે પોરબંદરથી અસંખ્ય યુવાનો જાય છે. આ બાબત ખૂબ જ ચિંતાજનક છે તેમ રામદેવભાઈ મોઢવાડિયાએ ઉમેર્યું હતું. ઉપરાંત કાર્યક્રમમાં પ્રથમ વખત શ્રદ્ધાંજલિ સાથે સ્વરાંજલિ પણ શહીદોને અર્પણ કરવામાં આવી હતી, જેમાં દેશપ્રેમથી છલકાતા ગીતોની કૃતિઓ રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા.
કાર્યક્રમમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહીદ વીરના પરિવારના દેવસીભાઈ સિસોદિયા, રાજસીભાઈ પરમાર, ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ડોક્ટર એ.આર. ભરડા, ડોક્ટર સીજી જોશી, કામદાર સંઘના અરભમભાઈ મોરૈયા, માજી સૈનિક મહેર શક્તિ સેનાના અગ્રણીઓ, ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના આગેવાનો સહિત મોટી સંખ્યામાં શહેરીજનો, અગ્રણીઓ અને ગોઢાણીયા મહિલા કોલેજની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કિશન રાઠોડે કર્યું હતું. નિપુલ પોપટ, પોરબંદર.